આશા કી કિરણ.
જન્મ મૃત્યુના ક્રમમાંથી એ જ બહાર નીકળી શકે. ભૂલતા નહીં, જેને પરમાત્માની નિષ્ઠા બંધાય અને પ્રભુ સાથે જીવન જોડી દે એ જન્મના ફંદમાંથી બહાર નીકળી શકે છે. ભગવાનના ભક્તો યાદ રાખજો, કાળ આપણને ટચ ન થઈ શકે પરમાત્મા સાથે આપણું જોડાણ હોય તો. ઓલું તમને ખબર, પેલા પેલા હાથ ઘંટીથી અનાજ દળતા, ખબર? જોઈ ઘંટી ઘંટા જોયા છે? ઘંટલા જોયા છે? કેટલા જોયા? હાથ ઊંચા કે હાલો, એટલે બધાય જોયા. શાબાશ. તમને ખબર એમાં અનાજ ઓરતા જાય અને એક હાથે ઘંટલાને ફેરવતા જાય, બધું જ અનાજ, ઘઉં હોય કે બાજરો, દળાને લોટ થઈ જાય, પણ ભૂલતાને વચ્ચે ખીલો હોય. ખીલાને આજુબાજુ જેટલા દાણા પડ્યા રહે, ફેરવનારને પોસાય તેટલા વેગથી ફેરવો એટલું ફેરવે, પણ એ ખીલાની બાજુમાં પડેલા દાણાને કોઈની તાકાત નથી ટચ થઈ જાય, એમ ખેમરી જાય. એમ ભગવાનના ભક્તો આ જન્મ મરણ રૂપી ઘંટલાના બે પડની મધ્યે બધા જ દળાઈ જવાના છે અને ફરી ફરીને એની ગતિમાં વ્યતીત થવાના છે. પણ ભગવાન ઉપર ખીલાને, સત્સંગ ઉપર ખીલાને જે વળગી રહેશે, કાળ એનું કાંઈ બગાડી નહીં શકે. આખી દુનિયાને કાળ તેડવા માટે આવે. જબ સે મેને સુના હૈ કે જિંદગી કા નામ મોત હૈ, તબ સે કાતિલ કો મેં ઢૂંઢતા ફિરતા હું. સમર્થ રામદાસજીના શબ્દો, જ્યારથી મેં સાંભળ્યું જિંદગીનું મૃત્યુ છે ત્યારથી એને સુધારવા માટે મથું છું. પણ એટલું યાદ રાખજો, ભગવાનના ભક્તને કાળ ટચ ન થઈ શકે. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, વિરુદ્ધ મારું બદલે ને એમ સર્વ જનને જણાવવું. ભગવાનના ભક્તનો અંતકાળ તો આવે, પણ એને કાળ તેડવા ન આવે, સ્વયં સર્વેશ્વર પરમેશ્વર તેડવા માટે આવે. દેહને મૂકીને પ્રભુ પદને પામે છે.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।